ઇનામમાં લાગ્યું? તમે તો ત્યાં ખીચ તો તમે આપણે ભેગા ચાય ન પાઈ તમે મને. હવે જુઓ, સાંભળો, હવે સાંભળો મજાની વાત. યુટ્યુબના માધ્યમથી લાઈવ અમારા મુકેશભાઈ લાઈવ કરી રહ્યા છે. ક્યાં છે મુકેશભાઈની ટીમ? હાજર છે ને મુકેશભાઈ? ધન્યવાદ ભાઈ આપની પૂરી ટીમને યાર. હવે સાંભળજો અસાણાવાસીઓ, અમારા ઠાકોર બલાભાઈ એસ, એમણે મને કીધું મને કે મેક્સભાઈ, હું કાંઈ લેવા નથી આવ્યો ભાઈ, હું તો અહીંયા સેવા કરવા આવ્યો હતો અને અત્યાર સુધી અહીંયા સેવા કરતો હતો. હું જ્યારે ત્યાં આશ્રમે દર્શન કરવા ગયો ને ત્યારે મને ચાય પાણી પાયા, મેં ત્યાં દર્શન કર્યા. અહીંયા સુધી એક મહિનાથી મહેનત કરી અને આજે જ્યારે ઇનામમાં એમને બાઇક લાગ્યું ને ત્યારે એમણે કીધું કે મને બાઇક નથી જોઈતું, જે કાંઈ રકમ ઇનામની બાઇકની થતી હોય ને એમાંથી એકે રૂપિયો નથી જોઈતો, બધાય રૂપિયા આશ્રમ બનાવવામાં દઈ દેવા છે મારે. તાળીઓ ચાલુ રહેવી જોઈએ છેલ્લે સુધી. તાળીઓ બે હાથ ઉપર, બે હાથ ઉપર કરીને તાળીઓ વાગતી રહેવી જોઈએ. વાહ, બધાય આ બાજુ 50, 60, 70, 80 હજાર બાઈક દીધો છે મારા વાલા. ખૂબ ખૂબ એકવાર ખરેખર હું દિલથી અભિનંદન આપું છું સાહેબ. ઓ મારા વાલા, 5-7 હજારનું ફ્રીજ લાગે ને તોય ચાર વાર ફોન કરે કે તમે ફ્રીજ દેવા કેદી આવવાના છો. અને મારા વાલાએ કહી દીધું કે સાહેબ, એકે એક રૂપિયો બાઇક પેટે 50,000 હોય કે 80,000 હોય, મારે કાંઈ નથી જોઈતું, બધાય આશ્રમમાં આપી દેજો. એકવાર એની દિલેરીને તાળીઓથી વધાવો ભાઈ.
સર, આપણે ઘણા બધા ડ્રો કર્યા હશે તમે, મેં પહેલી વાર એવું જોવા મળ્યું છે ગુરુ કૃપા કે પંખો આવે ને પંખો તો પણ ફોન કરે છે.
ભરતભાઈ,
300 રૂપિયાના પંખો માટે 1 લાખ રૂપિયાનો બાઈક આ દાનમાં આપી દીધો. વાહ ભાઈ, વંદન છે તારી જનેતાને, વાહ.
ખરેખર ભલે આપણને ઇનામમાં જે લાગે એ આપણે લેવા માટે જવું જ જોઈએ, એના માટે તો પૈસા ભર્યા છે, પણ સાહેબ જ્યારે દિલથી કંઈક આપી દેવું ને એની મજા જુદી છે. હું અભિનંદન આપું છું. અને હવે ઝડપથી 5 એક્ટિવાનું ઇનામ આપણે લઈ લઈએ. આ બાજુથી આવી જા બેટા, આવી જા. એની બાજુમાં બેઠી એ પણ તું પણ આવી જા, આવી જાઓ. બે બહેનો આવી જાઓ. કેમ ખબર છે? બહેનોને એટલે બેને બોલાવું છું. બેનો, અ બેનો, એક્ટિવા આવે છે. આ બેનો કેમ જાય છે ખબર છે? ખબર છે બેનો શું કે ખબર છે? હાલો હાલો માડી, ક્યાંક એક્ટિવામાંથી પડી જાય તો. એવું નથી, ભેહો દોવાનો ટાઈમ થઈ ગયો. આ બે દીકરીઓ સાંભળજો, બે દીકરીઓ એક એક ચીઠી ઉપાડશે, બે એક્ટિવા આપણે એક સાથે, બરાબર ને? રેડી છો? આ સ્વેટર કાઢી નાખો એક મિનિટ માટે દીકરા.
હાથ ઉપર કરી અને ત્યાં મૂકી દો. ઓકે સાહેબ, thank you. એકવાર જોરદાર તાળીઓ. મ્યુઝિક આવી જાઓ. તમારે પહેલા ચિઠ્ઠી તું લઈ આવ બેટા, એક ચિઠ્ઠી હો, એક જ. એક્ટિવા, એક્ટિવા નંબર 1, એક તું લઈ આવ. ઓકે, બંધ કરી દો. અહીંયા ઊભી રહી જાઓ બંને. બંને ઢીંગલીઓ એક્ટિવા માટે તમારી વચ્ચે આવી ગઈ છે. અને હવે આમ તો આમ મારે સામે પેલી બાજુ મને ક્યાંય અસરણા બેનર સિવાય દેખાતું જ નથી. આ બાજુ મારી સામે 34433 મહાદેવપુરા, દૂર થાય, મહાદેવપુરા ધોલેરા અમદાવાદ. એટલે એમાં શું એક્ટિવા બાઇક બધું અમદાવાદ વાળાને આવડે, આપણને ન આવડે, એટલે અહીંયા નહીં ત્યાં. સમીરભાઈ ચુડાસમા સાહેબને ઇનામ લાગ્યું છે, તાળીઓથી એને વધાવો. ધન્યવાદ. ઓકે, ચિઠ્ઠી આપણે આપી દો ત્યાં. હવે આપણે એમને ફોન કરવા નથી, આપણે માત્ર અને ઓકે. જય મહાકાળી, કોલ્હાપુર, રાધનપુર, પાટણ. મેં કીધું નહીં એક્ટિવામાં આપણને ક્યાં આવડે, ખોટા પડી જાય લીવર દેતા દેતા. નહીં નહીં, નજીક નહીં. ઓકે, એજન્ટનું નામ ડીએસ. જય મહાકાળી, 33750 નંબરનું આ કૂપન છે. ધન્યવાદ, વધાવો તાળીઓથી. ઓકે, હવે આ બાજુથી બે છોકરાઓ આવી જાઓ, બે છોકરાઓ.